Hello everyone, good morning, welcome to my new vlog. આજે તો નાસ્તામાં અપમ બન્યા છે. ઘણા દિવસ પછી આજે અપમ બન્યા છે, તો મસ્ત ગરમ ગરમ છે ને, આજે એટલા સરસ ફૂલ્યા છે ને, ગરમ ગરમ ખાઈ લઈએ. અને આ બાજુ Ruhi મેડમ કરી રહ્યા છે કલર કામ. એની સ્કૂલમાં કોમ્પિટિશન છે, કલર કોમ્પિટિશન, તો મેડમ પ્રેક્ટિસ કરી રહ્યા છે. અને આ જો આ બધું રૂહીએ જ કલર કર્યું છે. તો એમ તો એને સારું એવું ઇન્ટરેસ્ટ છે ડ્રોઈંગમાં, તો મેં કીધું ચાલો ને કરવા દઈએ, રહેવા દઈએ કોમ્પિટિશનમાં. એમ તો જો લાગી તો રહ્યું છે કે નંબર તો આવવો જોઈએ, પછી જોઈએ શું થાય છે. હો ગયા, વાવ, વેરી નાઇસ. રૂહીની કોમ્પિટિશન છે. Ruhi આવું જ કલર કરી આવજો, હા ને? હા ને? ઓ મસ્ત. ગાઈસ, કોમેન્ટ કરજો રૂહીએ કેવો કલર કર્યો છે. જ્યાં કલર મૂકી દે, ચાલ.
મમ્મા.
પાણીને બધું મૂકી દો, ચાલો. કલર કામ કરીને મેડમ પાછા ડ્રો કરવા બેસી ગયા છે અને આ વખતે તો મામાને પણ બેસાડ્યા છે હેલ્પ કરવા. આ કલર કામ કર્યું હતું એ પેપર મેં મસ્ત લગાડી દીધું છે. જોઈને Ruhi એટલી ખુશ થઈ ગઈ ને, તો બસ એ જ ચિત્ર જોઈ જોઈને મામા અને ભાણજી બંને ડ્રો કરી રહ્યા છે. અને આજે તો કલર કામ કરવા ભાઈ આવ્યા. આજે તો ખૂબ જ રંગીન દિવસ છે ઘરમાં પણ Ruhi કલર કામ કરે છે. અને આ ગેસ લાઇન કલર કરવા માટે આજે તો ભાઈ આવ્યા છે ઓફિસેથી, એટલે આજે તો સારો એવો કલરિંગ ડે છે.
ચલો.
હા, આ કેમ કર્યું? Ruhi મેડમ માટે નવું રમકડું પણ આવ્યું હતું, એટલે મેડમ રમી રહ્યા છે. સરસ મજાનું ત્રણ ડકવાળું છે, મજા આવે છે એને રમવાની.
એને બંધ કરું.
ચલો હવે એને બંધ કરો, ચા પી લો.
દૂધ.
Ruhi એમ ન કદાચ હે, તું બંધ કરી દે.
આમાં ઉઠી દે.
હા.
એટલે તાર કરતા પહેલા પી જવા.
હા.
લે તને ડીશ આપું કે તું ઢોળ હે. આ બિસ્કિટ. છોટું છે.
લે ભાઈ, પી લો ચા.
મામાને બી
ચાલો,
મામાને બી આપી દેની.
શું આપું?
આ.
આ મામાની ન તારી.
આટલી તો.
આ તો આટલી તો ખાઓ, પછી આપીશ ને. આ જો આટલી બધી છે કોથળીમાં. હમણાં ખાલી બે કાઢી, પછી આ પૂરી થાય એટલે બીજી. ચાલો, બહાર લગાડી દઈએ. ચા જો માટીવાળું થઈ જશે. અહીંયા અહીંયા દૂર રાખજે ને. ચાલ, લાવજો.
તો જ છે ને.
ઉઠશે તો.
હમણાં.
ધ્વજ લગાવી અમે નીકળ્યા છે થોડું શોપિંગ કરવા અને થોડું આંટો મારવા. મસ્ત હમણાં ઠંડુ ઠંડુ વાતાવરણ છે તો, અને ઘણા દિવસથી આવી રીતે નીકળ્યા જ નથી, તો મસ્ત નીકળ્યા છે બાઇક લઈને. અને ઘરે આવીને મસ્ત શાક પણ મેં બનાવી જ ગઈ હતી. આજે તો મેં શાહી પનીરનું શાક બનાવ્યું છે, તો સરસ મજાનું દેખાઈ રહ્યું છે. તો ફટાફટ હવે જમી લઈએ, રાહ જોવું નથી. અને અમે બધા મસ્ત ટીવી જોતા જોતા, અને આ રીતે ફેમિલી સાથે બેસીને જમવાની વાત જ કંઈક અલગ છે. તો જમીને હું કરવા બેસી ગઈ છું શાકભાજી સમારવા, અને કાલે તો બની રહ્યું છે એકદમ મોંઘી શાકભાજી અને સૌથી ગુણકારી શાકભાજી, એટલે કે આપણા કંટોલા, જે ખાલી ને ખાલી ચોમાસામાં મળે છે. તો હમણાંથી સમારી દઉં એટલે સવારે ફટાફટ બની જાય. ઓકે ગાઈસ, ચાલો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. કામ બામ બધું ખતમ, બસ એડિટિંગ કરતી હતી. બધા સૂઈ ગયા છે, મેં જ એક ભૂત બાગ જાગું છું. તો ચાલો કાલે મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ તો તમે કરતા જ નથી, ફટાફટથી સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને અને કોમેન્ટ અને લાઈક પણ કરજો. બાય.